ગુજરાતભરમાં મેઘરાજાએ જાણે બ્રેક લીધો હોય તેવી સ્થિતિ છે, પરંતુ આ બ્રેક પર ટૂંક સમયમાં વિરામ લાગી શકે છે. જી હા, ફરી એકવાર હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આ આગાહી મુજબ આગામી 10 અને 11 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં હળવા વરસાદી ઝાપટા આવશે. સૌરાષ્ટ્રમાં કેટલાક વિસ્તારમાં વરસાદ આવી શકે છે. આ સાથે તેમના જણાવ્યા અનુસાર 15 ઓગસ્ટથી સામુદ્રિક સ્થિતિ સાનુકૂળ બની રહી છે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બની રહી છે, જે પૂર્વ મધ્યપ્રદેશથી ગુજરાત વરસાદ લાવશે. 19 ઓગસ્ટથી 22 ઓગસ્ટ ભારે વરસાદ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આ નવી સિસ્ટમ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ લાવશે. જૂનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે. સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા તથા પોરબંદરમાં પણ વરસાદ આવી શકે છે. સુરેન્દ્રનગર, રાજકોટ, હળવદ, મોરબી અને ધ્રાંગધ્રામાં પણ ભારે વરસાદ થઈ શકે છે. પૂર્વ ગુજરાતના ભાગોના મધ્ય ગુજરાતમાં વરસાદ પણ લાવશે. પાટણ, મહેસાણા, બનાસકાંઠા અને પંચમહાલના ભાગોમાં પણ વરસાદ લાવી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. 22થી 24 ઓગસ્ટ પર્વતારોહણ મેઘ બનશે, જ્યાં ચડશે ત્યાં વરસાદ વધારે લાવશે. પર્યુષણમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ સાથે જ ગણેશ ચતુર્થી આસપાસ કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે. અંબાજીના ડુંગરાળ પ્રદેશોમાં વરસાદ લાવી શકે છે. 29થી 30 ઓગસ્ટ ભારે વરસાદી ઝાપટા રાજ્યમાં પડી શકે છે. ઓગસ્ટના અંત સુધીમાં વરસાદના કારણે નદીઓમાં પૂરની સ્થિતિ બની શકે છે. નર્મદા, સરદાર સરોવર ડેમની સપાટીમાં પણ વધારો થઈ શકે છે. 14 સપ્ટેમ્બર સુધી વરસાદી ઝાપટા પડશે તો સાતમ આઠમ દરમિયાન રાજ્યમાં વરસાદી ઝાપટા પડશે. સૌરાષ્ટ્રમાં સાતમ આઠમ દરમિયાન વરસાદી ઝાપટાની સંભાવના છે. આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.